શું કોરોના કાળ દરમિયાન આણંદ નગરપાલિકામાં કરોડો રૂપિયાની ગેરરીતિ આચરવામાં આવી છે? આ સવાલ એટલા માટે કરવામાં આવ્યો કારણ કે આણંદમાં RTI એક્ટિવિસ્ટ અને સામાજિક કાર્યકર કિરણ સોલંકીએ એસીબીમાં ફરિયાદ કરી છે. શું છે સમગ્ર મામલો, જોઈએ અહેવાલમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Bol Gujarat અને આપની સાથે હું છું hetali shah. Anand નગરપાલિકાને કોરોના કાળ દરમિયાન સ્વચ્છ ભારત મિશન અંતર્ગત 8.5 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. આ ગ્રાન્ટમાં મોટા પાયે ગેરરીતિ આચરવામાં આવી હોવાનો ચોંકાવનારો ખુલાસો સામાજિક કાર્યકર અને RTI એક્ટિવિસ્ટ કિરણ સોલંકીએ કર્યો છે અને આ અંગે તેઓએ એન્ટી કરપ્શન બ્યુરો એટલે કે એસીબીમાં ફરિયાદ નોંધાવી છે. તાજેતરમાં જ આણંદ નગરપાલિકા હવે મહાનગરપાલિકા બની ગયું છે, પરંતુ કોરોના કાળ દરમિયાન જે ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી તેને લઈને આક્ષેપો થતા ખળભળાટ મચી ગયો છે. આ મામલે કિરણ સોલંકીએ શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળીએ.
મારું નામ કિરણ કુમાર સોલંકી, હું સામાજિક કાર્યકર છું, RTI એક્ટિવિસ્ટ છું. અત્યારે પ્રેસ કોન્ફરન્સ કરવાનું એક કારણ હતું જે મેં RTI ની અંદર અમને એક માહિતી મળેલી છે, જે માહિતી અર્બન સોલ્યુશન 360 ગાંધીનગર, જેના ફાઉન્ડર અને સીઈઓ કેતન કટાકિયા અને આણંદ નગરપાલિકાના તત્કાલીન ચીફ ઓફિસર ગૌરાંગભાઈ પટેલ, વિભાકર રાવ, કાંતિભાઈ ચાવડા, હિમેશભાઈ જયંતિભાઈ પટેલ, જિગ્નેશ ધીરુભાઈ પટેલ, વિજયભાઈ હરિભાઈ પટેલ, કેતન કટાકિયા અને power line sales and service, આ લોકોએ ભેગા મળી સરકારના અને આમ જનતાના કરોડો રૂપિયા એઠી લીધા છે. કાગળ ઉપર જ આ લોકોએ એક કંપની રજીસ્ટર કરાઈ 29/11/2019ના. આ કંપનીને 7 મહિનાની અંદર એટલે કે 14/7/2020ના આણંદ નગરપાલિકાએ વર્ક ઓર્ડર આપી દીધો. હવે આ કંપની પણ એટલી બધી ચાલાક અને શાતિર હતી કે એણે એની જે 29/11/19ના દિવસે એનું રજીસ્ટર થયેલું છે, પણ એણે પોતાની 3 વર્ષનું ટર્ન ઓવર 24 કરોડ, 24.9 કરોડ બતાવેલું છે અને 5 નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓ પોતે કામ કરેલું બતાવેલું છે. એટલે આ લોકોએ એકબીજાના મેળા પીપળામાં ભેગા મળી અને આમ જનતાના અને સરકારના ટોટલ 8,05,15,586 રૂપિયા પૂરાનું Swachh Bharat Mission Gujarat solid waste એટલે કે ઘન કચરાના વ્યવસ્થાપન માટે જે ની ગ્રાન્ટ આવે છે એના રૂપિયા આ લોકો ચાવ કરી ગયેલા છે. એની અત્યારની આ પ્રેસ કોન્ફરન્સ.
અત્યારે અમે એન્ટી કરપ્શન બ્યુરો અને અન્ય જગ્યાઓએ અમે આની રજૂઆત કરી ગઈકાલે જ. જો આ લોકોની ઉપર કોઈ ફરિયાદ નહીં થાય, સરકાર આ લોકોની ઉપર કોઈ કાર્યવાહી નહીં કરે, તો ના છૂટકે જાહેર હિતની અરજી નામદાર હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવશે.
મહત્વનું છે કે કિરણભાઈ દ્વારા કોરોના કાળ સમયે આણંદ પાલિકામાં જે સત્તાધીશો હતા તેમણે સત્તાનો દુરુપયોગ કરી ખોટા દસ્તાવેજો ઊભા કરીને તેની સાચા તરીકે ઉપયોગ કરી સરકારી તિજોરીને કરોડો રૂપિયાનું નુકસાન પહોંચાડ્યા હોવાનો આક્ષેપવાળી ફરિયાદ એસીબીમાં કરી છે. ત્યારે હવે આ અંગે આગળ શું કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. આ વિશે આપનું શું માનવું છે તે અવશ્ય કમેન્ટ્સ કરીને જણાવશો અને આપણી ચેનલ Bol Gujaratને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.